હેલો માં રાજકોટના લોકો, તો કેમ છો બધા મજામાં? ભાઈ કહેવાય ને સવાર સવારનો પોર છે ને, આ બધા રાજકોટના લોકો પોતપોતાના કામ ધંધે જઈ રહ્યા છે. એમાં છે ને ભાઈ કેટલાય નાસ્તો કર્યો હોય છે અથવા કેટલાય નહીં કર્યો હોય, અને ઘણા લોકો ઓફિસે જઈને નાસ્તો કરશે. તો એમાં જે લોકોએ નાસ્તો નથી કર્યો એ લોકો જો આ સોરઠિયાવાળી સરકાર બાજુ રહેતા હોય અથવા આ બાજુ કામ કરતા હોય અથવા આ બાજુ આવતા હોય તો એ લોકો માટે હું અહીંયા છે ને ભાઈ મસ્ત મજાની સવારના નાસ્તા માટે એક બેસ્ટ જગ્યાએ લઈ આવ્યો છું. હવે જગ્યા ક્યાં આવેલી છે, એ જગ્યાએ શું મળે છે એ બધું તમારે જાણવું હોય તો આખો વિડીયો જોવો જોશે. તો ચાલો મારી સાથે. તો હું કે રવિભાઈ મજામાં?
મજામાં.
હવે મેં વાત સાંભળી છે કે સવારમાં નાસ્તો કરવો હોય તો તમારી પાસે આમ કહેવાય ને લાઈન લાગી ગઈ હોય છે.
હા, હોય છે, પબ્લિક સારી હોય છે, કારણ કે આપણે સસ્તા ભાવમાં અને બધાને પરવડે એ રીતના નાસ્તો કરાવીએ છીએ.
શું શું છે નાસ્તામાં તમારી પાસે?
નાસ્તામાં આપણી પાસે ઇન્દોરી પૌવા છે, સેવ ખમણી છે, ઘૂઘરા છે, દહીં કચોરી છે, રગડો પકવાન છે, એવી બીજી બે ત્રણ આઈટમ બી છે.
આ બધાની પ્રાઇસ કહી દેજો ને મને.
પૌવા ખાલી આપણે પહેલેથી જ્યારથી સ્ટાર્ટ કર્યું ત્યારથી 10 રૂપિયા જ રાખ્યા છે, જેથી બધાને પોસાય. સેવ ખમણી 25 રૂપિયા છે, બાકી બધી આઈટમ 30 ને 40 રૂપિયા છે.
હું ક્યાં ન ત્યારે હું જોઉં છું કે રાજકોટના લોકોનો તમને બહુ પ્રેમ મળે છે, કારણ કે ટ્રાફિક ઓછો થતો જ નથી.
હા, ટ્રાફિક તો સતત હોય જ છે. બપોરે 12 વાગ્યા પછી થોડું ઓછું પડે.
ચાલો તો છે ને હવે તમારી પાસે જે જે નાસ્તો છે ને મસ્ત મને બનાવીને ખવડાવો, એટલે હું તમને એનો ટેસ્ટ કહું. પહેલા તમે શું કરો છો?
પહેલા પૌવા ટેસ્ટ કરો, પછી સેવ ખમણીને ઘૂઘરા ટેસ્ટ કરો.
ડન, હાલો ચાલો આપણે પૌવા ખાઈએ. આ પૌવા એમ ને?
આ આપણે પૌવા છે, આ લીંબુ આવશે, ઇન્દોરનો સ્પેશિયલ મસાલો ઇન્દોરી પૌવા માટે,
ઓહો,
ડુંગળી આવશે, સેવ બુંદી આવશે. આ તમારી ડીશ તૈયાર છે, ફક્ત 10 રૂપિયામાં.
ફક્ત 10 રૂપિયામાં?
આપણે સેવ ખમણી છે, મીઠી ચટણી છે, ખજૂર આંબલી, ખાલી આંબલી છે, ખાટું જેને ખાવું એના માટે. આપણી રાજકોટની સ્પેશિયલ લીલી ચટણી, આ લસણની લાલ ચટણી, આપણી ઝીણી સેવ છે, દાડમ છે.
ઓ ભાઈ, દાણાના દાણા એમને.
આપણે રગડો પકવાન છે,
આ રગડો પકવાન એમ ને?
રગડો પકવાન.
ઘણી બધી જગ્યાએ મેં દાળ પકવાન એમ, પણ આ રગડો પકવાન.
આ રગડો પકવાન આપણે પકવાનની ભેગો રગડો આપીએ છીએ, દાળની ઘાટો રગડો હોય.
હા, ઘરે બનાવો છો?
હા, ઘરે ટોટલી ઘરે બનશે.
આ બધું આ કઠોળ દેખાય છે એ શું શું છે? ચણા છે.
આમાં વટાણા છે, બટેટા છે અને બધી બાકી મસાલા આવે બધા.
ઓ,
ડુંગળી આવશે.
આની અંદર બીજું શું શું એડ થશે?
આમાં ભેગી ચટણી આવશે બધી. આપણી આ મીઠી ચટણી, આપણી રાજકોટની લીલી ચટણી પ્રખ્યાત, લસણવાળી ચટણી,
પ્રખ્યાત એમ ને? રાજકોટ વાળાને લીલી ચટણી તો પેલા જ હોય, ખમણ હોય, ઘૂઘરા હોય, દાળ પકવાન હોય.
લીલી ચટણી, હા બધામાં રાજકોટની ફેવરિટ ચટણી. ડુંગળી આવશે, દાડમ આવશે, હા, અને સેવ આવશે.
અને આ દાડમના દાણા, સેવ.
આ રેડી છે આપણું પકવાન રગડો. આ કચોરી આપણી જામનગરની ડ્રાય કચોરી આવશે.
નહીં, મેં કચોરી ઘણી બધી જગ્યાએ જોઈ, બધી મોટી કચોરી બનાવતા હોય, તમે નાની બનાવો છો.
ના, આપણે નાની કચોરી, જામનગરી કચોરી.
આ મસાલાની ફિલિંગ ને બધું ઘરે જ?
હા, આ કચોરી ટોટલી જામનગરથી મગાવું છું.
જામનગરથી રાજકોટમાં?
હા, મારા રિલેટિવ પાસેથી,
વાહ ભાઈ વાહ. મતલબ જામનગરની કચોરી રાજકોટની બનાવટ એમ ને?
રાજકોટમાં. રાજકોટ.
તમે તો બે જગ્યાને કહેવાય ને મિક્સ કરી નાખ્યો.
હા,
આજે મને રાજકોટમાં છે ને ભાઈ જામનગરી કચોરી ખાવાનો મોકો મળ્યો છે, અને એ બી અમારા રાજકોટના રવિભાઈના હાથથી. જોઈએ હવે કેવી મળે છે.
એમાં તમારે મીઠી ચટણી આવી જશે,
હો
લીલી ચટણી આવશે આપણી રાજકોટની, લસણવાળી ચટણી આવશે, ડુંગળી, દાડમના બી આવશે, પાછી મીઠી ચટણી આવશે આમાં. લાસ્ટમાં આપણી સ્પેશિયલ આંબલીની ચટણી.
ઓ ભાઈ, ચટણીમાં બહુ વેરાયટી છે તમારી પાસે આમ
હા, 4થી 5 પ્રકારની ચટણી બનાવું છું.
ચટણી છે. અને આ સેવ.
સેવ આ રેડી છે.
વાહ, અમારી કચોરી તૈયાર.
આ આપણા તાજા ગરમા ગરમ ઘૂઘરા ઘરે જ બનાવીએ છીએ, એટલે ઘૂઘરાના પીસે મોટા આવશે. અને અહીંયા લાઈવ જ તરવાના રાખીએ છીએ આપણે, ઘરેથી તરીને કે એવી રીતના નથી લઈ આવતા, અહીંયા લાઈવ જ તરવાના.
ઘૂઘરા થોડાક તીખા રાખજો.
પાકું પાકું,
વાહ ભાઈ, સમજો ગરમા ગરમ ઘૂઘરા હો ભાઈ, ફૂલ ગરમ છે એટલે ભાઈ છે ને આમ કાતે હાથ નથી દેતા.
હાથ નથી અડાડાતો.
ભાઈ રાજકોટના લોકોને છે ને ભાઈ વાલામાં વાલી વસ્તુ હોય ને તો કે ઘૂઘરા, આ દાળ પકવાન ઘણું બધું, પણ એમાં ઘૂઘરા તો હશે જ ભાઈ. એમાં મને વાલા છે ભાઈ ઘરે ઘૂઘરા, અને આ ઘૂઘરા બને છે.
આમાં આપણે મીઠી ચટણી આપણે ઘરે જ બનાવીએ છીએ.
ઓ ભાઈ,
આમાં આપણે ગોળ નથી વાપરતા, પ્યોર ખાંડની ચટણી બનાવીએ છીએ, જેથી કરીને અમુક ગોળ ને એવું ના ખાતા હોય તો એના માટે વાંધો ન આવે.
પ્યોર ખાંડ.
પ્યોર ખાંડથી ચટણી બનાવીએ છીએ.
અને ભાઈ લીલી વગર તો ઘૂઘરા અધૂરા જ છે.
અને આ રાજકોટની લીલી સ્પેશિયલ વર્લ્ડ ફેમસ
અને હવે ઓ જેમ કે મેં રવિભાઈને કીધું તીખા રાખજો, રવિભાઈ તીખા રાખ્યા હો ભાઈ.
લસણવાળી. હા,
હવે આવી ગઈ ડુંગળી.
આ ડુંગળી
ઘૂઘરા ખાવાની અસલ મજા તો ગરમા ગરમ જ છે ને રવિભાઈ.
ગરમા ગરમ જ હો.
અને આવી ગઈ સેવ.
આ સેવ.
હા ભાઈ વાહ. તો ભાઈ કહેવાય ને આઈનો બધોય નાસ્તો અહીંયા આવી ગયો છે. પેલા જો પૌવા, પછી છે સેવ ખમણી, પછી ગરમા ગરમ ઘૂઘરા, પછી છે કચોરી, એ બી જામનગરની અને રાજકોટમાં બનાવેલી. અને આ છે રગડો, જો તમે જોઈ શકો છો. સમજો તો ભાઈ સ્ટાર્ટિંગ છે ને આપણે પૌવાથી કરવાનું છે. સમજો પેલા આને મિક્સ કરી નાખી મસ્ત, એટલે આપણને ભાઈ સ્વાદ આવે, મસાલાનો ટેસ્ટ આવે છે. પછી કહેવાય ને સ્વીટનેસ ઉપર જઈએ. અને ભાઈ એમાં ગરમા ગરમ હોય ને તો કઈ ખાવાની મજા જ અલગ આવે છે. એમાં બુંદી કે આ નાખો ને તો પૌવાનો એક અલગ જ ટેસ્ટ થઈ જાય. અને આ મસાલો તમે કયો નાખો છો આમાં?
મસાલો ઇન્દોરી મસાલો, હું ઇન્દોરથી એક્સપોર્ટ કરાવું.
એનો મસાલો, ઇન્દોરનો મસાલો. મતલબ હું આમાં અલગ જ પ્રકારનો ટેસ્ટ આવે છે, આમ ખાટો આવે છે, મીઠો આવે છે, સ્પાઈસી ઉપર જઈએ.
આ મસાલો અહીંયા નહીં મળે, ઇન્દોરથી જ મગાવું.
ઇન્દોરથી મંગાવો છો? ઇન્દોરથી મંગાવેલ મસાલાના આ બનાવેલ પૌવા વેચે છે ભાઈ. તો એકવાર આ પૌવા ખાવા આવું. હવે છે ને આપણે સેવ ખમણી ટ્રાય કરી. જોઈ શકો છો ભાઈ, દાડમના દાણા નાખીને ભાઈ એમ મસ્ત મજાની સજાવવામાં આવી છે આને. સાચે એવું ને તો મને ખમણ ખાતા હોય એવું લાગે. અને ભાઈ આમ અલગ જ એમ જોરદારનું.
સુરતી ખમણ વાપરે.
હા જોરદાર. આમાં સેવ હે ને આની અંદર ભળી જઈએ, તમે જોઈ શકો છો. આમ જો તમે આને એને બાઈટ લેશો ને આમ ડાયરેક્ટ હે ને અંદર વહી જાય છે. એટલે તમારે દાંત યુઝ કરવાની જરૂર નથી, એટલું સોફ્ટ છે ને એની વાત પૂછો, જોરદાર. આના વગર તો કહેવાય ને રાજકોટ અધૂરું હોય ભાઈ. ઘૂઘરા એ બી ગરમા ગરમ હો. આ છે ને ક્રન્ચી લાગે છે જોરદાર, એમ કહેવાય ને વેફર ને કંઈક એવું ખાતો ને એવું ટેસ્ટ આવે છે. અને આ ભાઈ મસાલાનો ફિલિંગ એટલે આમ કઈ ઘટે જ નહીં. હવે આ કચોરી જામનગર વાળી, જેમ કે તમે જોઈ શકો છો રવિભાઈ કીધું છે કે આ જામનગરની કચોરી મંગાવે છે. જો આની ફિલિંગ છે અને આ કચોરી છે, અને બહુ નાની કચોરી છે.
આપણે ખબર દહીં વડા ખાતા હોય, હા, એક બાજુ એવો ટેસ્ટ આવે ને એક બાજુ ચેવડામાં ચેવડો ખાતા ને એવો ટેસ્ટ આવે. પછી કચોરી પર જાવ ને તો એટલું આમ કહેવાય ને ક્રિસ્પી આવે ને આમ, એની વાત પૂછોમાં જોરદાર. અને ભાઈ આ તો એના ઘરે બનાવેલો, આનું હું હતું રગડો ને? હા, રગડો પકવાન. દાળ પકવાન તો તમે ઘણી બધી જગ્યાએ જોયા હશે, પણ રગડો પકવાન તમને અહીંયા જ જોવા મળશે. જો તમે જોઈ શકો છો, આને આપણે ટ્રાય કરી. જોરદારનો બધાનો ટેસ્ટ આવી ગયો ને આમાં, એવું મને લાગે છે. એમાં જે ભાઈ ખટાશ આવે છે, બધી ચટણીના ફ્લેવર આવે છે અને સ્પાઈસી ઉપર થોડુંક જાય છે, જોરદાર હો ભાઈ. રવિભાઈ કહેવાય ને મારું સવારના પોરમાં અત્યારે પેટ ફૂલ થઈ ગયું. તમે આટલો બધો નાસ્તો કર્યો એ બી આટલા પ્રેમથી ને આટલા બધા રિઝનેબલ ભાવમાં, તો મેં તો અહીંયા આવી નાસ્તો કરી લીધો, પણ રાજકોટના લોકોને આવી નાસ્તો કરવો હોય તો ક્યાં આવવું પડે?
શેઠ હાઈસ્કૂલની સામે 80 ફૂટનો રોડ, સોરઠિયાવાડી સર્કલથી તમે ભક્તિનગર સર્કલ બાજુ જાઓ એટલે વચમાં આવે.
આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વિડીયો ગમી, વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. તમને આ બધી વસ્તુમાંથી કઈ વસ્તુ ગમી અને તમને આ કેવો લાગ્યો આ વિડીયો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કઈ સ્ટોરી સાથે. બને રહેજો અમારી ચેનલ રાજકોટ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકા.
મહાદેવ.